મિત્રો, આજે આપણે સૌરાષ્ટ્રની ભૂમિની અંદર આવ્યા છે એક એવા ખેડૂતને મળવા જેને રીંગણીની વાડી કરી છે અને રીંગણીની વાડીની અંદર આપણી ખાલી એક જ પ્રોડક્ટ વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત પાસેથી જ લઈશું. શું નામ છે તમારું?
મુકેશભાઈ,
મુકેશભાઈ. અને તમારું પાક્કું એડ્રેસ બોલો ને.
તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકો ચોટીલા છે અને જિલ્લો સુરેન્દ્રનગર છે. હવે તમે અમારી કંપનીની દવાનો ઉપયોગ કરો છે. આ છે મિત્રો જય પરિવર્તન ઇન્ડિયા કંપનીની બ્લૂમ ફાસ્ટ, બરાબર છે? આ દવાનો તમે ખાલી એક જ સ્પ્રે કર્યો છે. એક જ સ્પ્રે કરવાથી તમારી વાડીની અંદર શું રિઝલ્ટ આવ્યું છે ખાલી કહેજો ને.
પંચોતેર ટકા સારું કહેવાય.
ઓકે, શું રિઝલ્ટ આવ્યું છે? આમ શું તમને ફરક શું દેખાય છે અંદર?
એટલે ફાલમાં પંચોતેર ટકા આમ સારું કહેવાય એમ.
ઓકે, જ્યારે આપણે ઓનલાઈન એમનો કોન્ટેક્ટ થયો હતો મિત્રો, ફર્સ્ટ ટાઈમ જ્યારે એમનો કોલ આવ્યો એ ટાઈમે એમનો શબ્દો કેવા હતા કે એમની વાડીની અંદર કોઈ પણ જાતનું ફ્લાવરિંગ નહોતું મિત્રો. હવે એમને ખાલી આપણી એક જ આ દવાનો એક જ વખત સ્પ્રે કર્યો છે અને એક જ વખત દવાનો સ્પ્રે કરવાથી એમની વાડીની અંદર તમને જોઉં બતાવું તો સારામાં સારું પરિણામ આવ્યું છે. જરીક કેમેરો નજીક કરજો, તમને હું ફ્લાવરિંગ બતાવું. આ બાજુ લાવજો જરીક કેમેરો. તમે મિત્રો જોઈ શકો છો, આ છે ફ્લાવરિંગ. આખી વાડીની અંદર નર્યું ફૂલ જોવા મળે છે, બરાબર છે? જ્યારે ફર્સ્ટ ટાઈમ એમનો કોલ આવ્યો, ઓનલાઈન દ્વારા આપણો સંપર્ક કર્યો હતો, ફેસબુકના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી વિડીયો જોઈને એમણે આપણો સંપર્ક કર્યો હતો અને સંપર્ક કરે કર્યો એ ટાઈમે એમને એવા પ્રશ્ન હતા કે અમારા વાડીની અંદર સાહેબ કોઈ ફૂલ પણ નથી અને વિકાસ પણ સારો એવો નથી, બરાબર છે? એટલે એમણે ખાલી એક વખત જ આપણી દવાનો ઉપયોગ કર્યો છે અને ઉપયોગ કરવાથી તમે જોઈ શકો છો મિત્રો કે આ કેવું રિઝલ્ટ આવ્યું છે. બહુ એટલે બહુ એટલે બહુ શાનદાર અને જબરદસ્ત રિઝલ્ટ આવેલું છે. તમે જોઈ શકો છો પૂરો વિડીયો, બરાબર છે? ઓકે, તો આપણી આ દવાનો તમે ઉપયોગ કર્યો, બરાબર છે? આજુબાજુ તમારા જે ખેડૂતો છે એમનું શું કહેવું છે? તમારી વાડીની અંદર આપણી આ દવા વપરાય કે ના વપરાય?
વપરાય,
રેગ્યુલર આપણી આ દવાનો ઉપયોગ કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
કરવો જોઈએ.
બરાબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી આ જે દવા છે એ દરેક વ્યક્તિને ઉપયોગ કરવી જોઈએ અને સારામાં સારું આપણી દવાનો ઉપયોગ કરવાથી એમને રિઝલ્ટ મળે છે, બરાબર છે? આપણે આ ઇલાકાની અંદર આપણા નરેન્દ્રભાઈ કરીને વ્યક્તિ છે એ કામ કરે છે, તો તમારે એમનો સંપર્ક કરવો હોય તો કરી શકો છો. નરેન્દ્રભાઈ, તમારું નામ બોલો ને.
મારું નામ નરેન્દ્રસિંહ ગોહિલ છે. જય પરિવર્તન ઇન્ડિયા કંપનીમાં કામ કરું છું. મારો મોબાઈલ નંબર ઓગણએંસી ચોર્યાસી નેવ્યાસી જીરો પાંચસો ચાર. મને સંપર્ક કરવો.
બરાબર. કોઈ પણ વ્યક્તિના ઇલાકાની અંદર તમારે દવાની જરૂર હોય તો નરેન્દ્રભાઈનો સંપર્ક તમે કરી શકો છો. અને મારી ચેનલની અંદર પહેલી વખત હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Okay, done.